મહેસાણા એલસીબીએ પંજાબથી સાડત્રીસ પોઈન્ટ આડત્રીસ લાખનો દારૂ ભરી અમદાવાદ જતું કન્ટેનર પકડી પાડ્યું. મહેસાણા જિલ્લા સ્થાનિક ગુના શોધક શાખાના પીઆઈ જેપી સોલંકી અને પીએસઆઈ એમ બી પઢિયારે ઉચ્ચ અધિકારીઓની સૂચનાના પગલે દારૂના નેટવર્કને પકડી પાડવા માટે કમર કસી છે, જેના ફળ સ્વરૂપે એલસીબીની ટીમ તપાસમાં હતી ત્યારે કોન્સ્ટેબલ સંજય કુમાર વેલજીભાઈ અને રાજેન્દ્રસિંહ મહેન્દ્રસિંહને સંયુક્ત બાતમી મળી હતી કે રાજસ્થાન પાસિંગનું એક કન્ટેનર દારૂ ભરીને અમદાવાદ તરફ જઈ રહ્યું છે, જેથી તેઓએ બ્રાહ્મણવાડા ચેકપોસ્ટ પરથી પસાર થતું કન્ટેનર પકડી પાડ્યું હતું, જેમાં તપાસ કરતા વિદેશી પ્રકારના દારૂની આઠસો બ્યાસી પેટી મળી આવી હતી. આમ પોલીસે રૂપિયા સાડત્રીસ પોઈન્ટ આડત્રીસ લાખના દારૂ, કન્ટેનર, મોબાઈલ ફોન, રોકડ કુલ રૂપિયા બાસઠ પોઈન્ટ તેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરીને રાજસ્થાનના કન્ટેનર ચાલકની ધરપકડ કરી છે. દારૂનો જથ્થો પંજાબથી સુરેન્દ્રસિંહ નામના વ્યક્તિએ ભરીને મોકલાવ્યો હતો અને અમદાવાદ આપવાનો હોવાની વિગતો સામે આવી છે. સંજય જાની, APNA MIJAJ NEWS, Mehsana.